આજે સમગ્ર જિલ્લામાં જુનાગઢ અને જુનાગઢ શહેરમાં અમારે તમામ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ પાનના ગલ્લા નોનવેજ ઇંડાની લારીઓ એવા જે વિસ્તાર છે ત્યાં સતત છેલ્લા દોઢ બે કલાકથી એનું ફૂડ પેટ્રોલિંગ સાથે બ્રેથ એનિલાઇઝર મદદથી એવા લોકોને ચેકિંગ ચાલી રહ્યું છે અને જ્યાં જ્યાંથી કમ્પ્લેન આવે છે કે અહીંયા અસામાજિક તત્વોની બેઠક ઉઠક છે ત્યાં ખાસ આ ઝુંબેશ ચાલી રહી છે સારા યુવાનો છે આવી જગ્યાએ બેઠક ઉઠક ન કરે આ ગલ્લાઓને પણ એક અપીલ છે કે આવા લોકોને બેસાડે નહીં જે લોકો ગુનાહિત માનસ ધરાવે છે એવા લોકોને પોલીસ સ્ટેશન લાવીને એના વિરુદ્ધ કાર્યવાહી કરવાની કામગીરી ચાલી રહી છે સાથે સાથે પીજેલા અથવા પ્રોહિબિશનની અથવા અન્ય જે નંબર પ્લેટ વગરના વાહનો સાથે અગાઉ જેમનો ગુનાહિત ઇતિહાસ છે ને અમુક પ્રકારની એવી બેઠકો છે એવા ઇશન ને પણ એમની પાછળ પોલીસ ચેક કરી કરીને પોલીસ સ્ટેશન લાવીને મોડે સુધી રાત્રિના અગિયાર વાગ્યા સુધી આ ડ્રાઈવ છે હાલ ચાલી રહી છે